નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બ્રાઝિલમાં એક મોટો વિમાન અકસ્માત થયો છે. આ અકસ્માત ગામડો શહેર ગોચોમાં થયો હતો. માહિતી અનુસાર એક ઘરની ચીમની સાથે અથડાયા બાદ એક નાનું વિમાન એક બિલ્ડિંગના બીજા માળે અથડાયું અને બાદમાં એક દુકાન પર પડ્યું હતું. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં દસ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે, તો ઇજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. રિયા ગ્રાન્ડ સ્કૂલ રાજ્યના ત્યારે ગવર્નર એલેટ ત્યારે ટ્વિટર પર લખ્યું કે ગામડો શહેરમાં એક વિમાન અકસ્માતમાં કોઈ મુસાફરોનો જીવ બચી શક્યો નથી. આ વિમાનમાં નવ મુસાફરો લઈ જવાની ક્ષમતા હતી અને રિયો ગ્રાન્ડ દો સુલ ત્યારે રાજ્યના ત્યારે મિત્રો જાહેર સુરક્ષા કાર્યાલયે માહિતી આપી કે પંદર લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જેમાંથી અમુકની હાલત ગંભીર છે. જો કે આ પ્લેન ત્યારે મિત્રો અત્યારે આ પ્લેન ક્રેશ થતાં રસ્તા ઉપર ભારે કાટમાળ ફેલાયો હતો. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં દસ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. જો જો કે પ્લેનના કેટલાક લોકો સવાર હતા અને તે જાણી શકાયું નથી. આ દુર્ઘટનામાં ઘાયલ ઇજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. અકસ્માત બાદ વિમાનમાં આગ લાગી હતી, જેના કારણે ભારે ધુમાડો ફેલાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.